જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ગાડી લઈને ફેરો મારવા.
अरे कहना क्या चाहते हो?
તો ઘર ઘરનો સામાન હતો થોડો ભરવા જવાનો, તે ફોન આવ્યો તો કીધું હળો તમે ભરતા આવીએ, નરવા તો ફરતા આવીએ. આ સાપ ગાડી હજી તું પણ ઘેર જ પડી રહેશે. તો આમ આમ નેડિયામાં જાય છે ને રોડ થશે એટલે લઈ જશું.
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
તો ગાઈસ, આપણે પહોંચી ગયા હતા કમલીવાળા. કમલીવાળા ચા પીધી, ચા પીને હવે આગળ નીકળાઈએ. તો આપણે એક કલાકનો સફર છે, એક કલાક પછી પહોંચી જવું આપણા લોકેશન ઉપર. તો ઘરનો સામાન ભરવાનો, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ગાઈસ, સામાન તો આપણો અહીંથી ભરવાનો હતો આ બંગલાથી, પણ પાલટી કે આગળ પાટણ રશિયનનગર થોડો સામાન પડ્યો હોય તો પહેલાં અહીંથી ભરી લઈએ, પછી અહીંથી ભરીએ. એટલે આમ તો આપણે આવવાનું હતું એટલા જ શ્વેતગીરી વિલેજ સુધી, પણ હવે આપણે જવું પડશે આગળ પાટણ રશિયનનગર. તો રશિયનનગરથી સામાન ભરીને પછી આવીએ હોય શ્વેતગીરી વિલા. તો ગાઈસ, પહોંચી ગયા હતા આપણે લોકેશન પર.
હા, ખુરશી બાર પડી હોય, બે થેલીઓ ને
તો શું ભરવાનું?
બે સોભલો અને શું કરે વિડીયો ઉતાર્યા વગર લે.
આ દરવાજો ચમ આટલો કાઠો?
કાંઠો નહીં, પેલું ખાલી હડો વળી ગયો.
આટલો જ સામાન છે.
ના ના, આ એ ભાઈ એક બે ખુરશીઓ પૂછજો કવિને પાંચ સાયકલ ના સ્ટેન્ડ બહાર પડી હોય તો ચંપલ ચાલુ હોય.
તો અહીંથી સામાન ભરવાનો છે, બહુ સામાન નહીં લઈ જવાનો, માપનો સામાન ભરી જવાનો.
અને આ ટીપાઈ એ ટીપલી ભરવાને લેતા આવું ને. હા હા, રહ્યું આટલું હોય.
તો બસ આ ખુરશીઓ છે ને આટલો સામાન ભરવાનો, બીજો સામાન તો
તિજોરીને પલંગ બે.
એ બે ચોય ભરવાનું હે.
તે નથી.
શું નામ?
जा पूछ क्या।
નરેશ અરે પેલું શેતગીરી.
હોવે, શ્વેતગીરી વિલા. બીજો સામાન આપણે શ્વેતગીરી વિલાથી ભરવાનો. હા, જય માતાજી. ગાઈસ, આપણે પહોંચી ગયા શ્વેતગીરી વિલા, પણ હજુ અહીંયા સુધી કોઈ આવ્યું નહીં. આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. જોઈએ, રાહ જોઈએ કેટલી વારમાં આવે. તો અહીંયાથી આપણે ભરવાનું છે તિજોરીને. તિજોરીને એક પલંગ છે. કૂતરો એકલો દેખાય હોમમાં. તો ગાઈસ, ચાવી લઈને તો હવે આવી રહ્યા છે પટેલ. ઓ, તો ઉપર ચડાવી દેવું છે. લેડો, ચાંદનો વાટ જોઈ રહ્યો, દરવાજો ખોલો હડો ફટાફટ.
એટલે હું ગયો તો પેણા માણસ માટે લે.
મોડા માટે જ્યાં ભરાવા માટે.
ઓહો, તિજોરી.
બરાબર.
પણ એ હારો આ એક બહાર ગયો, એક ભણવા ગયો એવું. હવે બંધ કર.
જે આગળથી આપણે સામાન ભરલા એ તો બહુ હતો નહીં, થોડો જ સામાન હતો. બીજો સામાન અહીંથી ભરવાનો છે આપણે. એક તિજોરી છે ને એક ખાટલો છે, બહુ સામાન છે ને ભરવાનો. તે ભરીને પછી બતાવીએ તમને. એટલી વાર તમને એક DIAMOND બતાવી દઈએ. DIAMOND, આ છે DIAMOND, જર્મન શેફર્ડ, પણ નામ છે એનું DIAMOND. DIAMOND પૂછ્યો થયો, હાલ તો ખાવામાં પડ્યો. લડો, એટલું ગોળા અમે સામાન ભરી દઈએ. કાંઈ સરકારે નવી યોજના કાઢી છે હાલ. આ રોડનું ડિવાઈડર હોય એના વચ્ચે આવા લીલા પટ્ટા ઊભા કરે છે, કારણ કે અલ્યા તો કોઈ કાપી ગયું છે.
हमारे यहाँ ऐसा ही होता है।
શું કરવાનું લ્યો, પબ્લિક કોઈ રહેવા દે એમ નહીં. આ હોય તે અડધા પટ્ટા કોક કાપી ગયું. આ એક્સિડન્ટ સરકારે ઊભા કરાયા.
પબ્લિકે પણ કાપી છે, પબ્લિક કાપી હતી, સરકારે કપાય કોઈ ખબર નહીં, પણ આ એક્સિડન્ટ ના થાય એના માટે લગાવી છે. સારું, ઝાડ તો કોઈ રહેવા જતું નથી, એના માટે આ લગાવી. ભરીને તો પહોંચી જઈએ આપણે લોકેશન પર. તો હવે આપણે તો એમના ઘરે સામાન ખાલી કરી દઈએ. તો ગાઈસ, આજનો વિડીયો બસ આટલા સુધી. અમારો વિડીયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી.